સમાચાર મળી રહ્યા છે કરજણથી. કરજણ શિવવાડીના મહંત શ્રી ભોલેગીરી બાપુની શિવવાડી મંદિરના પટાંગણમાં સમાધિ અપાઈ. ગતરોજ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા શિવવાડીના મહંત શિરોમણી હઠયોગી એવા પરમ પૂજ્ય મહંત શ્રી ભોલેગીરી બાપુ જે ગઈકાલે બ્રહ્મલીન થયા, તેમને આજરોજ શિવવાડી મંદિરના પટાંગણમાં સમાધિ આપવામાં આવી હતી. જેમાં સમાધિ આપતા પહેલા બાપુને મંદિરની ત્રણ વાર પ્રદક્ષિણા કરી બાપુની સમાધિ આપવામાં આવી હતી. બાપુની અંતિમ યાત્રામાં વાઘોડિયાના ભૂતપૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ, કથાકારો, સંતો, મહંતો તેમજ ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. Bureau report Gulzar Diwan, news today.
આજે હઠયોગી ભોલાગીરી મહારાજનું આજે દેવલોક પામ્યા છે અને બધા સંતો આવ્યા છે અને સંતોને એક લાગણી લાગી છે કે દેવ પુરુષ હતા અને દેવલોક પામ્યા છે, તો એ દેવલોક પામ્યા છે, જીવતા જ રહેવાના છે. આજે સમાધિ લઈ રહ્યા છે, પણ સમાધિ પછી બી જે બી ભોલાગીરી મહારાજને યાદ કરશે તો ખરેખર એને પ્રસન્ન થશે, આશીર્વાદરૂપ થશે. અને વર્ષોથી હું અહીંયા આવું છું. જ્યારે નાની ઝૂંપડી બનેલી અહીંયા, નાની ઝૂંપડીથી લઈને આજ સુધી કાયમ માટે હટેશ્રી ભોલાગીરી પાસે હું કાયમ આવતો હતો અને ભોલાગીરી સાથે વર્ષો સુધી યાત્રાઓ બી કરી છે, સાથે રહ્યો છું. આજે એમનું દેવલોક પામ્યા છે તો એમની આત્માને શાંતિ મળે અને એમના બધા ભક્તોને બી શાંતિ મળે અને ભક્તોને બી આશીર્વાદ મળે, એ જ પ્રાર્થના ભોલાગીરી પાસે કરું છું.